Surat શહેરના મહિધરપુરા પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી આવી છે સામે. મહિધરપુરા પોલીસે સગીર બાળકીના અપહરણના ગુનામાં આરોપીને હૈદરાબાદથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીના ચુંગાલમાંથી સગીરાને છોડાવી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં ગત તારીખ ચૌદ ઓગસ્ટના રોજ એક અપહરણનો ગુનો નોંધાયો હતો, જેમાં મહિધરપુરા વિસ્તારમાંથી તેર વર્ષીય સગીરાનું અપહરણ થયું હતું. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ હાથ ધરી હતી અને એ દરમિયાન માહિતી મળી હતી કે સગીરાને એક ઇસમ ભગાડીને લઈ ગયો છે. સગીરાને ભગાડીને લઈ જનાર મોહમ્મદ નુરબાબુ બદરુદ્દીન સૈયદ સગીરાને સાથે રાખી પોતાની ધરપકડ ટાળવા માટે ભારતના અલગ અલગ રાજ્યોમાં છુપાઈને ફરતો હતો. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે હાલમાં તે હૈદરાબાદના તેલંગાણા રાજ્યમાં છુપાયેલો છે, જેથી પોલીસની ટીમો હૈદરાબાદ પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપીની ચુંગાલમાંથી તેર વર્ષીય કિશોરીને છોડાવી હતી. હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ તેમજ પોક્સોના કાયદાની કલમો હેઠળ ગુનો ઉમેરી હાલ વધુ તપાસ હાથ ધરી છે. Arvind Rathod, G T V news, Surat.